મોટો ઝટકો લાગ્યો છે. જી હા, લોકસભા ચૂંટણી પહેલા માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ રાજીનામું ધરી દીધું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું સોંપ્યું. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ 13 પર પહોંચ્યું છે.
લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને વધુ એક ફટકો. કોંગ્રેસનું સંખ્યાબળ થયું 13. ગુજરાત વિધાનસભામાં એક બાદ એક કોંગ્રેસમાં મોટા ફટકા.
રાજીનામું આપ્યું છે, તમે શું કહેશો?
કાંઈ નહીં, રાજીનામું આપીને શું કહેવાનું હોય? મેં રાજીનામું આપી દીધું ને મારું રાજીનામું અધ્યક્ષે સ્વીકાર લીધું છે.
પેટા ચૂંટણી તમે લડશો?
જી હા,
ભાજપમાં ક્યારે જોડાવાના છો?
એ હજી અમારું નક્કી કરવાનું થાય. મારા કાર્યકરો કે એ જ પ્રમાણે હું હાલું છું. મારા મતદારો, મારા આગેવાનો, મારા કાર્યકરોના કહેવાથી અને મારા વિસ્તારના વિકાસના કામો કરવા માટે મેં આ રાજીનામું આપ્યું. જે હોય સત્તાએ હોય, કામમાં ઘણો ફેર પડે. જી લડવાનો સૌ
ભાજપ ક્યારે જોઈન કરી રહ્યા છો?
ભાજપ ટૂંક સમયમાં, જ્યારે મારો પ્રોગ્રામ નક્કી થશે ત્યારે.
પેટા
જી આ લડવાનો સૌ. કોઈ કમિટમેન્ટ નથી. પાર્ટીની ઈચ્છા છે ને હું ભાજપમાં જોડાઈશ ને આપે તો ભલે. રાજીનામું મેં મારા વિસ્તારના લોકો, કાર્યકરોના કહેવાને કારણે અને મારા વિસ્તારના વિકાસ માટે મેં આ રાજીનામું આપ્યું છે. હું ઈ જ છું, પણ જે તે વખતે આ પછી અત્યારે જે આ ક્રેઝ આવેલો છે, આ લોકસભાની ચૂંટણી નજીક આવી એટલે મારા મતદારો, મારા આગેવાનોનું મારી ઉપર પૂરું દબાણ હતું કે આપણે કોઈ પણ ભોગે હવે આ સરકારમાં સામેલ થઈને આપણા વિસ્તારનો વિકાસ કરીએ, જેને કારણે મેં રાજીનામું આપ્યું.
વિધાનસભા વખતે એવું કીધેલું કે અફવાઓ લોકો ફેલાવે છે,
આ ફેલાવતી જે અફવા ચાલતી હતી ત્યારે મારો કોઈ નિર્ણય નહોતો. મારો નિર્ણય કાલ સાંજના આવ્યો અને કાલ સાંજે નહીં, મારા કાર્યકરો, મારા આગેવાનોના કહેવાને કારણે મારી ઉપર કોઈ દબાણ નથી.
એવું તો શું થયું? વચ્ચે જુઓ,
નહીં નહીં, પ્રજા સામે દો નથી. હું કોઈ સોદાવાળો ખેલાડી કે રાજકારણી નથી. મારે પૈસાની ભૂખ નથી ને મારી પાસે છે પણ નહીં. પણ હું રાજકારણ શોખથી લડું છું. પૈસા હાટુ કોઈ સોદો કે કોઈ ભાજપમાં હું આવવાનો નથી.
એક નહીં, બે નહીં, ત્રણ નહીં, આજે કોંગ્રેસમાંથી ચોથું રાજીનામું સત્તાવાર રીતે પડ્યું છે. આપણી સાથે માણાવદરના ભૂતપૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી છે. શા માટે રાજીનામું આપવાની ફરજ પડી?
રાજીનામું આપવાની ફરજ જેવી કોઈ વાત નથી, પણ મારા વિસ્તારના વિકાસ માટે, મારો વિસ્તાર છે એ એકદમ પછાત વિસ્તાર જેવો ગણાય. અમારે કોઈ મોટા ઉદ્યોગ કે કાંઈ છે નહીં, એટલે મારા વિસ્તારના સતત ગામડા જે આવતા હોય એના ખેડૂતો, મજૂરોના વિકાસ થાય અને આ લોકોને કાયમી રોજીરોટી મળે, આ સિવાય સિંચાઈના પ્રશ્નોનો અમને કાંઈ લાભ મળે, આવા અનેક કારણોસર વિચારીને મેં રાજીનામું આપીશ.
આપને એવું લાગતું હતું કે કોંગ્રેસમાં રહીને આવા કોઈ કામ નતા થતા, હવે ભાજપમાં પ્રવેશ કરીને આ કામ થશે?
સરકાર જેની હોય એમાં થોડા ઘણા કામમાં ફેર પડતા જ હોય છે, સીધી વાત છે. ભાજપમાં રહીએ અને અમારી સારી રજૂઆત ધ્યાને લઈએ અને અમારું કામ થાય, આ અમારો હેતુ છે.
ક્યારે આપ ભાજપમાં જોડાશો?
જ્યારે અમારો કાર્યકરો બધા કહેશે, નક્કી કરશે ત્યારે જોડાશે.
ભાજપનો તો ટાર્ગેટ છે લોકસભાની બેઠક 5 લાખ કરતાં વધુ મતોથી જીતવાની, સાથે સાથે પેટા ચૂંટણીમાં ફરી એકવાર આ જ બેઠક પરથી ભાજપમાંથી લડશો?
જી હા.
તો ટૂંકીને ટચ વાત, સ્પષ્ટ વાત કરી છે. તેઓએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને માણાવદર બેઠક ઉપરથી જ ભાજપમાંથી તેઓ પેટા ચૂંટણી પણ લડશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ગાંધીનગર.
તૂટતી